મિત્રો, કેમ છો? મજામાં? અમે હીરો ભાઈ બે બધા શું કરીએ છે?
અમે તુલના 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 રોડ પર વોકિંગ કરવા નીકળ્યા અને અમે જાવું આજ હવે ગુટકા ખાવા.
વાહ ભાઈ વાહ! ગુટકા કેટલા રૂપિયાની ખાશો?
દસ રૂપિયા,
દસ રૂપિયાની બસ.
દસ રૂપિયાની અત્યારે મોંઘવારી તો જો.
અને હીરાભાઈ, આ બધું શેનું છે? આ બધું શું બને?
હા, નવો રોડ બનાવી તુલના પોર્ટમાં.
નવો રોડ બને છે એમ?
હા, કંઈક કામકાજ ચાલે એના કારણે રોડ
બરોબર. અહીંયા બધું મીઠું પાકે છે.
આ મીઠું બાકી આપણે આવે સફેદ રણ હાજીપીરથી આવે છે, સફેદ રણ હાજીપીરથી આવે અને આ રેન્કર વાળાનો પ્લોટ છે.
હા, જો મીઠું સામે. બરોબર, રેન્કર વાળાનો એમ?
હા હા અને એની બાજુમાં અમારા આશાપુરા.
બરોબર બરોબર.
આન તો મચ્છી મચ્છી મારવા વાળા છે.
આ બાજુ મચ્છી દરિયો અહીંયાથી કેટલો સેટો છે?
હા, આ ટ્રેનની પટરી. હા, દરિયાથી દસ કિલોમીટર.
દસ કિલોમીટર. અને આ બધું મીઠું પાકે છે. જુઓ મિત્રો,
હા, જોઈ લો, ના જોયું હોય તો જોઈ લો કઈ રીતે એને આ રિફાઇનરી કરે એમ કે આ રિફાઇનરી કરે, રિફાઇનરી.
જુઓ મીઠાનું પાણી પણ. હા હા, રિપેરિંગ થાય આમ એમ. સામે જો મશીન ચાલી રહ્યા છે, જો સામે મશીન ચાલી રહ્યા છે.
હાલો, બસ
જો મિત્રો, સામે મશીન ચાલી રહ્યું છે, મીઠું રિફાયરિંગ થાય રહ્યું છે. અને તમને મીઠાનું પાણી બતાવું છું, તમે જોઈને કેવું લાગે તમને? એકદમ પીળું પીળું એકદમ તમને પાણી બતાવું છું આગળ જઈને. અમારા બે ભાઈબંધને બે અમે ફરી રહ્યા છે મિત્રો.
મારો આરામ
મીઠું કેવી રીતનું રિફાયરિંગ થાય છે, કેવી રીતનું બને છે. જો હીરાભાઈ,
કામ નતું ને. હા,
એ
એ હાલ ભાઈ, શાંતિ ફોન
હીરાભાઈ, પાણી કેવું છે? જો આપણે જોઈએ
હા, એ પાણી
મિત્રો, તમને પાણી કેવું બતાવજો. આ પાણી ભરેલું પડ્યું એને એકદમ કેવું લાગે છે.
હા, આ પાણી રહ્યું ને, આ પાણી હે વોશિંગ કરેલું, એ પાણી હે, મીઠા પાણીથી વોશિંગ કરવું પડે.
બરોબર બરોબર.
આ પાણી
એકદમ પાણી કેવું લાગે તમને જો મિત્રો બતાવું છું. જો આ પાણી એકદમ કેવું લાગે, પાણી આખું અલગ કલર નું લાગે. જુઓ મિત્રો, આ અલગ અલગ કલર નું લાગે છે.
આ વિડીયો બધા એસપી હિન્દુસ્તાની વાળા બનાવે, આવી રીતે જ બનાવે છે.
હા હા હા.
એ શું હે,
જુઓ મિત્રો, અહીંયાથી આ મીઠું આ ટ્રકમાં આ મશીન થી લોડિંગ થઈ અને આ ટ્રકમાં ભરાશે અને પછી જાશે.
હિટેચી હે, લોડર હે
જો હિટેચી લોડર અહીંયાથી રિપેરિંગ થાય છે સામે. જો મિત્રો, અહીંયાથી પછી હિટેચીથી ભરાય છે, પછી પાણી પર ટેન્કર થી છોટાય છે. જો સામે પાણી છે, પાણીથી ભરી અને ડાયરેક્ટ ભરી અને પછી આ રોડ છે નીકળી જશે.
ઇધર નહીં, ફોટો નહીં.
દેખો પાણી બતાવું તમને. હા હીરાભાઈ, પાણી જોઈએ? હાલો પાણી જોઈએ. હા, પાણી બતાવો, પાણી મિત્રો, તમને પાણી બતાવું. જુઓ પાણી, આ કંડલા પોર્ટ નું પાણી જુઓ, અંદર આમ મીઠું પાકી જાય છે. જુઓ મિત્રો, જો આ મીઠું પાકી જાય ને એવું મીઠાનું પાણી. જુઓ આ, જો આ મિત્રો પાણી, પાણીમાં કોગળા જામી ગયા અંદર. જો આ કોગળા દેખાય, જો આ મીઠાના ઢગલા. જો મિત્રો, મીઠું મીઠું સામે પડ્યું છે ને ઢગલા, મીઠાનું પાણી સામે જો ઢગલા અહીંયાથી ભરી ભરીને જાય છે. છે સામે. જો મિત્રો, કેવું પાણી સામે ભાઈબંધ બેઠા છે. હવે જશું. હીરાભાઈ, અહીંયા મીઠું કેવી રીતનું પાકે હીરાભાઈ?
મીઠું તો એને એને પાણી આવે, ડીગ્રી બનાવવી પડે, ડીગ્રી એને ક્યારા કરવા પડે.
ચારા થાય?
જેમ આપણે જીરાના કેમ હોય એરંડાના, એ ટાઈપના ક્યારા બનાવે અને એક તળાવ બનાવવું પડે.
હા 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 બરોબર. આ બધા આ બધા સામે રહી ચારા હે મિત્રો.
એમાં ક્યારા
જો આ મીઠાના ચારા બધા બનેલા હે, એમાં મીઠું પાકે.
જો ઓલું ડીગ્રી વાળું પાણી કહેવાય, જો ઓલું લાલ કલરનું દેખાય ને, કેમિકલ નાખીને તો એ ડીગ્રી વાળું દૂધ.
આ બધું સામે રહ્યું ડિગ્રી વાળું, બરોબર.
હા, ડિગ્રી વાળું પછી આ ક્યારામાં જવા દે. પછી એની ડિગ્રી ગરમીનું ગરમીનું ટેમ્પરેચર વધે ને એટલે એમાં ડિગ્રી બને.
જો મિત્રો સામે દેખાય રહ્યા, આ ભાઈ મને બતાવે છે, અમે બધા મીઠાનું પાણી છે, આ ચારા થાય.
આ દેખાય, આમ દેખાડતો, આમ ઓલું તલાય કહેવાય, ઓલું તલાય કહેવાય.
કયું આમાં મીઠું પાકે છે બધી રીતના ચારા. જો તળાવ વાળું,
હા, લાલ કલરનું દેખાય, એમાં કેમિકલ નાખી દે.
બરોબર
કેમિકલ નાખે પછી ડિગ્રી બને.
સામે પડ્યું છે બધું. એમાં બધી રીતનું કેમિકલ કેમિકલ બધું નંખાય છે.
આ દેખાય અરે ત્યારે આ ડિગ્રી થાય.
જુઓ આવી રીતનું થાય છે મિત્રો. ઓકે, વિડીયો શેર કરજો. અને જો આ આવી રીતનું થાય છે મિત્રો, અને
અને બીજું કે ગરમી ગરમીનું ટેમ્પરેચર જેવું હોય ને એ પ્રમાણે મીઠું થાય. વધારે હોય તો પંદર દિવસમાં નીકળે.
ગરમીને જેવી રીતનું ટેમ્પરેચર હોય એ પ્રમાણે મીઠું થાય મિત્રો.
હા,
વિડીયો ફોલો કરવાનો ના ભૂલતા અને લોકોને શેર કરજો.
બસ, ચલો
ભલે હીરાભાઈ, આવજો.
આવજો મિત્રો, આવજો.